રાજ્યમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે. પરિણામે હવે ગ્રામ્ય વિસ્તારોમાં કેટલાક ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને બમણો નફો કમાતા પણ થયા છે. વાત કરવામાં આવે નડિયાદ તાલુકાના હાથનોલી ગામની, તો વિજયભાઈ વાઘેલા નામના ખેડૂતે વર્ષ બે હજાર વીસથી સરકારના આત્મા પ્રોજેક્ટ સાથે જોડાઈ પ્રાકૃતિક ખેતી અપનાવી છે. ચાર વીઘા જમીનમાં તેઓ અડધી જમીનમાં અનાજ અને અડધી જમીનમાં શાકભાજીનું ઉત્પાદન કરે છે અને બમણો નફો કમાઈ રહ્યા છે. તેઓએ રાસાયણિક દવા ખાતરનો ઉપયોગ છોડી દીધો છે અને ગાય આધારિત ખેતી કરી સરકારના આત્મા પ્રોજેક્ટ થકી પોતાના પરિવારના સ્વાસ્થ્ય અને દેશના નાગરિકોના સ્વાસ્થ્ય સાથે જમીનની ફળદ્રુપતા જાળવી રહ્યા છે. તેઓ અન્ય ખેડૂતોને પણ અપીલ કરી રહ્યા છે કે રાસાયણિક ખાતર આધારિત ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળવું એ દેશના સ્વાસ્થ્ય માટે જરૂરી છે.
હું છેલ્લા ચારેક ચાર પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. આ વર્ષે મેં પ્રાકૃતિક ખેતીમાં ભીંડાનું વાવેતર કર્યું છે. ભીંડાના વાવેતર પહેલાં મેં ઘન જીવામૃતનો ઉપયોગ કરેલો હતો. તે દેશી ગાય આધારિત ખેતી છે અને એમાં સારું આપણને વળતર મળે છે. પ્રાકૃતિક ખેતી કરવાથી આપણે જમીનમાં પણ સુધારો થાય છે અને મને એવું લાગ્યું કે દસ પાણી એક બનાવ્યું, દસ પાણીનો છંટકાવ કરવાથી ભીંડાના જે ગ્રોથ હતો તે વધારે અત્યારે થયો છે અને એવી સારી અમને બમણી આવક મળી રહે છે.
જીવામૃતનો ઉપયોગ કર્યો પછી આવક બમણી થાય છે.
અ, શું કહેશો ખેડૂતોને?
ખેડૂતોને હું એટલું જ કહીશ કે તમે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરો. અત્યારે આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પણ પ્રાકૃતિક ખેતી આધારિત પર વધારે પેલે કરે છે. તો દરેક ખેડૂતને મારી નમ્ર વિનંતી છે કે તમે ઓછામાં ઓછું પોતાના માટે પણ પ્રાકૃતિક ખેતીનો ઉપયોગ કરો, તેથી જમીનમાં પણ સુધારો આવશે. અત્યારે તમે જુઓ તો ઘણા બધા રોગોનું પણ રોગોનું પણ વધી રહ્યો છે. તેથી આપણે પ્રાકૃતિક ખેતી પોતાના માટે પણ આપણે, હું તો એટલું જ ખેડૂતોને કહીશ કે પોતાના માટે પણ આપણે પ્રાકૃતિક ખેતીનો કરો, જેથી આપણા શરીરને પણ સારું એવું તંદુરસ્ત મળે અને સારી એવી જમીન આપણી સુધરે અને સારું એવું તમને નફો પણ થશે.
અત્યારે હાલ તમે શું શું કર્યું છે? કારેલા, ભીંડા?
અત્યારે હાલ અમે એક વીઘામાં ભીંડા કર્યા છે, કારેલી કરી છે અને ગવાર પણ કર્યા છે. એ અમારી જમીન ગયા વર્ષે પણ મેં આવકમાં અમારે સુધારો થયેલો, આ વર્ષે વધારે આવક થશે એવી અમને આશા છે.
અમે લગભગ ચારથી પાંચ વર્ષથી પ્રાકૃતિક આધારિત ખેતી કરીએ છીએ. પ્રાકૃતિક આધારિત ખેતીમાં અમે દેશી ગાયનું છાણ મળમૂત્ર દ્વારા ખાતર દસ પાણી અર્ક બનાવી તેનો ઉપયોગ કરીએ છીએ અને શાકભાજીમાં તેનો ઉપયોગ કરી અને સારું એવું ઉત્પાદન મેળવીએ છીએ, જેથી અમને સારો એવો નફો થવાથી અમારું ઘર અને ખર્ચ સારી રીતે નીકળી જાય છે.
અમે ખેડૂતોને માત્ર એટલું જ કહેવા માગીએ છીએ કે રાસાયણિક ખાતીનો ખાતરનો ઉપયોગ કરવા કરતાં ઓર્ગેનિક એટલે ખાતરનો ઉપયોગ કરવાથી આપણા જમીનને પણ નુકસાન થતું અટકાવી શકાય છે અને સારું ઉત્પાદન મેળવી શકાય છે.
તમે અત્યારે શું કરો?
અમે અત્યારે એક વીઘામાં લગભગ ભીંડા, ગવાર અને કારેલીની શાકભાજીની ખેતી કરીએ છીએ.
માર્કેટમાં વેચવા જાઓ છો તો કેમનું હોય છે?
માર્કેટમાં અમને સારા એવા ભાવ મળી રહે છે. કારેલાના ભાવ લગભગ ત્રીસથી ચાલીસ, ભીંડાના પણ પચીસ ત્રીસ રૂપિયા પ્રતિ કિલો અમને મળે છે.